નખત્રાણા લખપત હાઈવે ઉપર આજે જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા કાયદાનું વાહન ચાલકોને ભાન કરવા માટે ટ્રાફિક ઝુંબેશ શરૂ કરવામાં આવી. સ્થળ ઉપર અનેક વાહન ચાલકોને મેમા આપવામાં આવ્યા અને દંડની વસૂલાત કરવામાં આવી. સ્થળ પર કાર્યવાહી કરવામાં આવતા વાહન ચાલકોમાં ભારે ફફડાટ. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા લખપત હાઈવે ઉપર નખત્રાણા નાગલપર ફાટક, નવાનગર જે આજુબાજુના ગામડાઓ વિસ્તારમાંથી નખત્રાણામાં આવતા ટુ વ્હીલર્સો અને ફોર વ્હીલર્સો, છકડાવાળાઓ, ખાસ કરીને ટુ વ્હીલર્સો જે બેફામ બાઇક ચલાવી રહ્યા છે તેને કાયદાનો કે પોલીસનો ડર નથી. ત્યારે આજરોજ કચ્છ જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમ નખત્રાણા નાગલપર નવાનગર લખપત હાઈવે ઉપર એક ડ્રાઈવ રાખવામાં આવી હતી, જેમાં ખાસ કરીને મોટા વાહનો જે છે તેના ઉપર પણ કાયદાનું ભાન કરવામાં આવ્યું હતું. જે હેલ્મેટ ન પહેરે, સીટ બેલ્ટ ન બાંધ્યો હોય, રેડિયમ પટ્ટી ન હોય, વધારેથી ક્ષમતા મુજબથી વધારે વાહનોમાં પેસેન્જર ભર્યા હોય, આવા તમામ કાયદાઓનું લઈ અને ટ્રાફિક પોલીસે અનેક પ્રકારની સ્થળ પર કાર્યવાહી કરવામાં આવતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. સ્થળ ઉપર મેમા આપવામાં આવ્યા હતા અને તમામ સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી હતી. ખાસ કરીને જિલ્લા ટ્રાફિક પોલીસે તહેવારની પરિસ્થિતિને ધ્યાને લઈ આજે હાઈવે ઉપર આ ટ્રાફિક ડ્રાઈવ રાખવામાં આવી હતી. જિલ્લા ટ્રાફિક પોલીસ ફરજ બજાવતા ASI Mahavirsinh Jadeja, HC Krishnasinh, Dharmendrasinh Jhala, PC Nilesh Parmar સહિતના લોકોએ આજે ખૂબ જ અસરકારક કામગીરી કરી હતી અને સ્થળ પર દંડ કરવામાં આવ્યો હતો.
ભાઈ, લાયસન્સ આપો ને ભાઈ. હેલ્મેટ કેમ નથી પહેરતા દાદા? હેલ્મેટ. ઓનલાઈન છે ને?